હાલો ઘણી ગામમાં આવી.
એ વીરા,
હાલો હાલો.
હા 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 હા,
એમ વાત તારે સુતા હોય ને તો બધાને બધું માર મરચું બધું કરવું પડે, બધાને પટાવવા પડે માણસોને.
હા
એને કોઈ સુતાતું નથી, સમજ્યા? આટલા ગામના ભાભલા બેઠા એ બહાર જોતા હોય, આ કઈ સરપંચ કઈ કરતું નથી, બધું ખાઈ જાય.
હા, એ વાત તારી મુદ્દાની કહેવાય.
નહીં નહીં, ઘડીઓ ખોટું ન બોલે.
હા, એ એ કામ તો આપણે કરશો કરવા દે, પણ હવે હે ને એક ડાયલોગ યાદ રાખો, આપણે ડાયલોગ બનાવીએ.
એક આપણે શું કહે, કોઈ માણસ ગરમ પાણી ગરમ પાણી નળ ફીટ કરે, કોઈ ઠંડા પાણી ઠંડા પાણી, સમજી ગયા?
હમ ના, એ પછીની વાત છે, પણ હવે અત્યારે આપણે જાહેરાત કરવાની.
હા
હે, મને ચૂંટણી તો હરિયા જીતવા દે. પાછો હું છે ને નળ ફિટ કરી દઈ ને,
જો ના,
હા,
નળ ફિટ કરી દે.
નળ ફીટ કરી ઓલો ગેસ લાઈન નથી આવતી, ઓલો ડાયરેક્ટ અત્યારે સુવિધા સિટીમાં થઈ ગઈ, એ ગામડામાં કરી દઈએ આપણે,
હા હા હા, હા એ હું છે ને, ના ના, હું ડાયરેક્ટ ફોન કરી દઉં ને થઈ જ જાય.
થઈ જાય ને.
હાલ હવે આપણે છે ને,
હાલો અહીં ભાભલો બેઠા.
હા, હવે એક ડાયલોગ હું રાખું છું, એ બોલવાનું આપણે કે વિરમભાઈ તુમ આગે બઢો આગે બઢો, હા હમ તુમ્હારે સાથ હે.
હમ તુમારે સાથ હે, એમ જ ને.
હા,
હાલો અરે એ તારે જ બોલવાનું.
હા વિરમભાઈ, તુમ આગે બઢો, હમ તમારે સાથ હે.
એ રામ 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 રામ.
સાથ હે સાથ હે સાથ હે.
ઓ મજામાં?
મજામાં ડાયરો?
ઓ રામ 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 રામ.
મજામાં. આવો.
હવે બાપા, આ વખત આપણે છે ને સરપંચની ચૂંટણીમાં મારે ઊભવાનું છે, એટલે મારા બાપલિયાઓ તમે છે ને જો આગેવાન કહેવાય અને કંઈક ગામમાં આજ દી સુધી આપણે કંઈ કામ નથી થયું, તો મારા જેવો સારો નરહો ઉમેદવાર આવે તો આપણે ગટરું છે, કોઈ નળના કામ છે, કોઈ ટાંકાના કામ છે, એવા કંઈક આપણે કામ કરીએ
હા, કાંઈ વાંધો નહીં.
કરી.
અને કંઈક ગામની પ્રગતિ થાય. આપણું ગામનું લિસ્ટ ક્યાંય ગામમાં નથી કે ક્યાંય નામમાં નથી, એટલે તમે બધાય મને સાથ સહકાર આપજો અને મને સારા મત આપી અને મને છે ને ઉમેદવાર બનાવી જીતાડજો.
હમ
અને ઘનિયા
હા, ઉભા રહ્યો. હવે તે કહી દીધું, તારે વધુ ન કહેવાનું હોય. જો ભાઈ, આપણા ગામમાં બધો પ્રશ્ન હલ થાય અને આપણા ગામમાં જે વાંઢા છે ને, આ વાંઢા ઉમેદવાર આપણે રાખ્યો, સમજી ગયા? અને આ વાંઢો ચૂંટાઈ ગયા ને, એ કોઈ ગામમાં વાંઢો નહીં રહે. તો પેલા આને પરણાવશો, પછી આને, પછી આખું ગામને પરણાવ. વાંઢું વાંઢું ગામ જ નહીં રહે, ધ્યાન રાખજો.
એ બાપા, તમારો કઈ
અને આપણું નિશાન શું છે ખબર છે? આપણું નિશાન, એ નિશાન તો રાખ્યું કે આપણે હળ રાખ્યું છે, હળ.
વિચાર થાય કોઈ?
આ ઘોડી રાખી, આપણું નિશાન ઘોડી.
એ બાપા, તમારે કંઈ કહેવાનું છે તો મને બે શબ્દ તમે કહી શકો.
ઘોડી ભૂલતા નહીં.
તમે ગામમાં સારા કામ કરો એટલે મતદાન દે.
પણ તમને મારા ઉપર વિશ્વાસ છે?
હા હા,
નહીં કરો તો પછી એ જોડાય મારશે હો.
આપણે ભાઈ માવતર છે ભાઈ, માવતર ક માવતર થોડા ને, એ તો સારી સલાહ હોય તો એ માવતર દઈએ આપણે.
હા, અને એ જીતાડી શકે તો બેહાડી હોય તો કે.
હા, એ તો મને ખબર છે ને ભાઈ, આ બધાના ખોરામાં હું રમીને મોટો થયો ગનિયા, તને ન ખબર હોય બાબા, સાચી વાત ને?
હા, એ વાત સાચી, એ વાત સાચી.
હા, એ મારી રગે રગે વાપક છે, એને બધી ખબર.
હાલો દે
હવે છે ને બાપા, આ આપણું નિશાન યાદ આવી ગયો, ઘોડી.
નિશાન ઘોડી.
એ હાલો હાલો હાલો.
એ હરિયા, ઓલો નારો બોલ, બાપાને સંભળાય.
હા.
વિરમભાઈ તમારે સાથે આગે બઢો, આગે બઢો.
જીતેંગા ભાઈ જીતેંગા, વિરમભાઈ હમારા જીતેંગા, આગે બઢો, આગે બઢેંગે, આગે બઢેંગે.
હા, મારે ન બોલવાનું, તારે બોલવાનું. હાલો હાલો, એ રામ રામ.
હાલો આવજો. હાલો ઓલી શેરીમાં જાવું.
હાલો
એ હાલો રગલાભાઈ.
સ્ટાર્ટ.
વિરમભાઈ તમે આગે બઢો, આગે બઢો.
જીતેંગા ભાઈ જીતેંગા,
નિશાન ઘોડી, નિશાન ઘોડી.
વિરમભાઈ આગે બઢો, આગે બઢો.
જીતેંગા ભાઈ જીતેંગા.
આવો, રામ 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 હરીલાલ, રામ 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 રામ.
રામ રામ રામ. આવો આવો.
કેમ છે?
અરે મજા મજા મજા.
આજ પધારવાનું કારણ શું છે?
કટ કરો.
મને એને ખબર જ છે કે કે કંઈક આપણે સારું કરવું ને તો કંઈક તો વિઘન આવવાની જ છે. જો કપડા લેવા જવાના હતા અને આ ટપકી ગયા, હમણાં કલાક એકનો ધામો નાખ્યો. આ રગલો એકે કામમાં મને લઈ જતો નથી. એટલે કોણ આવ્યું? આવો આવો આવો.
આ હરીલાલ ને બધા આપણે ગામના માણસો આવ્યા, આપણે આ વિરમને ઓલા સરપંચાઈ દેવાની છે,
હા,
હમ.
એટલે હાલો આપણે ચર્ચા કરીએ અંદર બે, બરોબર?
હા, અને આવો આવવાનું કેમ હતું?
હાલો, બે
આવો આવો
બેહવાનું તો કયો,
આવો, બેહો બેહો,
આવો આવો આવો, તમે
અહીંયા આવતા.
બેહવાનું કહેતા નથી. બોલો
તમે આવો અમારા ઘરે આવો.
આવો આવો, બેહો બેહો.
સરપંચ સાહેબ, તમે પોતે બેહો.
બેહો અહીં, બેહી જાઓ. હમણાં બેહો, હમણાં હમણાં બેહો.
રગલાભાઈ,
હા બોલો ભાઈ.
જો આજકાલની સરપંચની ચૂંટણીમાં આપણે વિરમભાઈ વાંઢાભાઈને ઊભા રાખ્યા છે, વિરમ વાંઢાને, એટલે આજકાલ એ ભૂલાય નહીં.
હમ નહીં,
અને આની સામે છે વિક્રમ વાંઝા.
વિક્રમ વાંધા.
હા, અને એને અત્યાર સુધી ગામમાં સંડાસ ખાઈ ગયા છે, ગટરો ખાઈ ગયા છે, ઘણું બધું ખાઈ ગયા,
હા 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 હા
એને કોઈ કામ જ નથી. હવે આપણો ગામનો વિકાસ થાય એવું આપણે વિચારવાનું હોય ને, એટલે મેં એવું વિચાર્યું છે કે આજકાલ આપણે વિરમ વાંઢાને ઊભો વિરમ વાંઢાને ઊભો રાખવો છે.
હા, બરોબર. હા હા,
એટલે આપણું નિશાન છે ઘોડી.
ઘોડી, કઈ વાંધો નહીં.
હા,
રગલા, આ ઘોડી કઈ તે ઘોડી કઈ નિશાન
આપણે ઘોડી જો આ હાથમાં છે એ ઘોડી, એ ઘોડી નિશાન છે.
આવી
અપંગ માણસની ઘોડી હોય ને એ નિશાન રાખીએ અમે.
એવું છે?
હા,
હોય તા
એટલે ઘોડી ભૂલાય નહીં, મત દેવા જાવ ને એટલે ઘોડીને જ દેવાનું.
પાકું પાકું, અમે ઘોડીને જ મત દેવ.
હા હા, અને આજકાલ આપણે વાંઢાભાઈને જીતાડવાના છે.
હા, પણ પછી કેજો કે ધ્યાન દે બધાયમાં, કચરા ને બધાય ઉડે, ગટરું સાફ નથી કરાતા. આ મત દેવાનું થાય તો એ બધાય ધોઈડા આવે.
ધ્યાન તો પૂરેપૂરું દે તમારામાં.
ધ્યાન તો પૂરેપૂરું દે હું તમારામાં.
મારામાં નથી દેવાનું, ગટરમાં દેવાનું હે.
હા, પણ એ તમે ગામના સભ્ય કહેવાય એટલે મારે ગામના બધા આપણા જ કહેવાય, એટલે ગામના બધા મેટલમાં મારે ધ્યાન દેવું પડે ને, એમ કહું.
હા દેજો, ગટરું સાફ કરાવજો, પછી મત દઈ દઈને હાયલા નો જાતા લઈ લઈ.
હા હા,
હાલો હાલો, રામ રામ.
એ ભાઈ કઈ નહીં, હવે તમે છે ને ભૂલતા નહીં હો, અને મને મત દેજો. જય શ્રી કૃષ્ણ તમને ન કરે.
હાલો, રામ રામ હરીલાલ, રામ રામ. આવજો આવજો.
હવે હે ને હોળી ભૂલાય નહીં દેવાનું.
હા હરિયા રામ રામ, હરિયા રામ રામ, રામ
હા, એ તારીખ આપણે કેટલી તારીખે છે મતનું?
હવે એ તારીખ સત્તર તારીખે છે.
રામ.
સત્તર તારીખ આવે. હા, વાંધો નહીં, સત્તર તારીખે છે.
હા, સત્તર તારીખે
એકડો અને સાતડો
હા, હાલો, વાંધો નહીં.
હાથી વાંધો નહીં, હવે છે ને મોડું થાય મારે
સમજી ગયો ને?
અમારે જે આખું
હા, જાઓ.
આખું ફરવાનું છે.
ગામમાં જવું છે.
હારું જા જાઓ જાઓ,
હાલો હાલે કરી હાલ.
હાલો હાલો, ભૂલાય નહીં, ભૂલાય ભૂલાય નહીં.
અમારે શોપિંગ કરવા જાવું. એ હા નહીં ભૂલાય મારા ભાઈ.
એક મારા.
હું બોલ ખનિયા.
હવે તો હે તારું સપનું આપણે પૂરું કરી દીધું.
હા, એ તો સપનું તો ભાઈ હું તો જીતી ગયો, સરપંચ થઈ ગયો.
હમ હમ હવે હે ને સરપંચ તો થઈ ગયો, બરોબર છે. હવે તે એક વાત મને મૂકી છે કે હું સરપંચ થઈ જાઉં ને આપણે વાંઢા મેણું ભાંગવાનું છે.
હા
તો એ મને એવી વાત કરી છે, આપણે ગામનું વાંઢા મેણું.
હા હા
અને તે એમ કીધું હતું હું સરપંચ થઈ જાય તો મારું વાંઢા મેણું પહેલા ભાંગ જો.
ફાઇન. હા
તો આપણે છે ને તારું વાંઢા મેણું ભાંગી નાખશું.
હા, એ તો મને બધું મારું સેટિંગ જ કરેલ છે.
તારું નથી સેટિંગ કરેલું, એ મેં સેટિંગ કરેલું છે.
એ તો પણ મને થોડી ખબર હોય, મને તો મારું એમ ફોન બોન આવતો એટલે મને એમ થાય ને કે મેં સેટિંગ કર્યું.
અને આ જે બધા પૈસા આવ્યા ને એ ત્યાંથી આવ્યા છે, કાંઈ અમથા નથી આવ્યા.
હા, એમ છે.
તો
મેં મારા બાપની પાંચ વીઘા એટલે વીસ વીઘા વીઘા વેચી એનું શું છે?
એ વી વીઘા વેચે ને વી વીઘા શું થાય?
હા તો
મેં અહીંયા કીધું હતું છોકરો છે ને બહુ સારો છે અને સરપંચમાં છે, અને એ વ્યક્તિને અહીંયા કંપની નાખી છે ને, એટલે એને મને કીધું તું.
હા હા
એટલે હવે ડાયરેક્ટ તો કોઈ વ્યક્તિ આવી ન શકે અહીંયા.
હા હા
એટલે મેં તને ઊભો કર્યો, સમજી ગયા?
હમ
અને એ છોકરીને તારા મન હોય છે, મને ઘણી વાર કીધું તું, મેં તને કીધું નહીં, સમજી ગયો?
નહીં
એટલે હવે આપણે એને લેવા જવાનું છે.
જાઓ.
હવે તું જા તો એ ઠીક છે,
ના ના, હું આગળ ફોન કરો, આવી જાય અહીંયા.
ના ત્યાં જા.
હા હા, તો હાલ હું હવે તો મારું કામ કરી આવું અને હું બૈરાવાળો થઈ જાઉં એટલે આપણા છે ને ધબાકા લોટ પાણીના લાડવા બંધ થઈ જાય અને અહીંથી આ ધડુકિયા ધડુકિયા કરીએ ને એ બંધ થઈ જાય ચટાપટા.
હા તો હા બૈરાવાળો થઈ ગયો, વાંઢા મેણા ભાંગી હમ બંધ થઈ ગયા સટાપટા.
એ હાલો, એ ભગવાન, સરપંચ તો કર્યો ગામનો તો સરપંચ થયો.
અને એક તારું વાંઢા મેળું ભાંગ્યું ને,
આ વાંઠા મેણું ભાંગ્યું ને હવે તો હું બાઈ વાળો બાઈ વાળો થાવ, માણા બધા ખરપિયા ને કરપિયા લઈએ, હું બાઈ લઉં એટલે આપણું જામી જાય.
હમ હા જમી જાય.
બરાબર. તો ઘનિયા હાલ તો હું જાઉં.
હા જા લેતો જાય.
પાકું પાકું. એ આવી દે તો તું બહુ ભાઈ ઘેરે બહુ ઓછો આવી ગયો તું
હાલ હાલો. કાંઈ એટલે એક તો અત્યાર સુધી ઘીરે બોલાવ્યો.
તો લખણ તો પાછો બહુ ગયો ને.
હા એ બરોબર બરોબર. હાલ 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 હાલ.
હા હા.